જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે શેરનું એકત્રીકરણ, વિભાગીકરણ અને શેરનું સ્ટોકમાં રૂપાંતર. દાખલા નંબર બે, ત્રણ, ચાર અને પાંચ, જેમાં દાખલા નંબર બે ગુજરાત યુનિવર્સિટી બે હજાર તેર અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં અનુક્રમે બે હજાર પાંચ, બે હજાર તેર, બે હજાર ચૌદ અને બે હજાર સત્તરમાં પૂછાયેલ છે. દાખલા નંબર ત્રણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર પંદર અને બે હજાર સોળ દરમિયાન પૂછાયેલ છે, જ્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજારના વર્ષ દરમિયાન પૂછાયેલ છે. દાખલા નંબર ચાર ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર સાત અને બે હજાર તેરના વર્ષ દરમિયાન પૂછાયેલ છે, જ્યારે દાખલા નંબર પાંચ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર આઠના વર્ષ દરમિયાન પૂછાયેલ છે. તો આ વિડીયોમાં આપણે આ ચારે ચાર દાખલાનો ઉકેલ મેળવીશું. સૌપ્રથમ આપણે દાખલા નંબર બે જોઈશું અને તેની રકમ જોઈશું. તો દાખલા નંબર બે જે બી એસ શાહ પ્રકાશનની ચોપડીમાં પાના નંબર બસો ને અઠ્યાવીસ પર આપેલ છે અને દાખલા નંબર છે ત્રણ, જેની રકમ આ પ્રમાણે છે. નીચેના વ્યવહારોની કંપનીના ચોપડે આમ નોંધ લખો, જેમાં વ્યવહાર એક આપેલ છે આપણને રૂપિયા સોનો એક એવા શેરની બનેલી રૂપિયા પાંચ લાખની કંપનીની ભરપાઈ થયેલ મૂડી છે. કંપનીએ આ શેરનું દરેક રૂપિયા દસનો તેવા ઇક્વિટી શેર અને દરેક રૂપિયા દસનો તેવા દસ ટકાના પ્રેફરન્સ શેરમાં ત્રણ જેમ બેના પ્રમાણમાં વિભાગીકરણ કરવાનું નક્કી કર્યું. એટલે કે સોનો શેર હવે દસનો બનાવવાનો છે. બે, એક કંપનીએ દરેક રૂપિયા સોનો તેવા પૂર્ણ ભરપાઈ પાંચ હજાર ઇક્વિટી શેરનું નીચેની શરતોએ ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર કરવાનું નક્કી કર્યું, જેમાં શરત એક, દરેક શેર દીઠ રૂપિયા એકસો દસની કિંમતે સ્ટોકમાં રૂપાંતર કરવું અને બ, દરેક શેર દીઠ રૂપિયા પંચાણુંની કિંમતે સ્ટોકમાં રૂપાંતર કરવું. તો સૌપ્રથમ આપણે આમ નોંધ બનાવીનું ફોર્મેટ બનાવી લઈશું અને ત્યારબાદ એક પછી એક વ્યવહારની અસર આપીશું દાખલા નંબર બેની. તો કંપનીના ચોપડે આમ નોંધ બનાવીશું. તો વિગતમાં લખીશું કંપનીના ચોપડે આમ નોંધ, તારીખ, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. તો આવી રીતે જેટલા વ્યવહારો આપ્યા તેટલા વ્યવહારની અંદાજે આમ નોંધ આપણે અમુક લાઇનમાં બનાવી લેવાની છે. તો સૌપ્રથમ આપણે વ્યવહાર જોઈશું ને ત્યારબાદ તેની સમજૂતીને આધારે આમ નોંધ લખીશું. તો પહેલો વ્યવહાર છે રૂપિયા સોનો એક એવા શેરની બનેલી રૂપિયા પાંચ લાખની કંપનીની ભરપાઈ થયેલ મૂડી છે. કંપનીએ આ શેરનું દરેક રૂપિયા દસનો તેવા ઇક્વિટી શેર અને દરેક રૂપિયા દસનો તેવા દસ ટકાના પ્રેફરન્સ શેરમાં ત્રણ જેમ બેના પ્રમાણમાં વિભાગીકરણ કરવાનું નક્કી કર્યું છે. એટલે કે જે પાંચ લાખની શેરમૂડી છે એને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીએ તો ત્રણ લાખ ઇક્વિટી શેર અને બે લાખ પ્રેફરન્સ શેરમૂડી થશે, જે દરેક રૂપિયા દસનો થવાના છે. તો એની આપણે આમ નોંધ પસાર કરીશું.
તો તારીખમાં લખીશું એક, પ્રથમ વ્યવહાર છે ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા સો એટલે કે પાંચ લાખ શેરમૂડી જે આપણને દાખલામાં આપી છે, જેનું આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં વિભાજન કરીશું તો ઇક્વિટી શેરમૂડી ત્રણ લાખ થશે અને દરેક રૂપિયા દસનો શેર છે એટલે શેરની સંખ્યા થશે ત્રીસ હજાર. તેથી તે ઇક્વિટી શેરમૂડી ખાતે ત્રીસ હજાર ગુણ્યા દસ એટલે કે ત્રણ લાખ. જ્યારે બાકીના બે ભાગ છે એ પ્રેફરન્સ શેરના છે, તો પાંચ લાખના બે ભાગ કરીશું તો આપણને મળશે બે લાખ, ત્રણ જેમ બેના પ્રમાણમાં. તો પ્રેફરન્સ શેર મૂડી બે લાખ થશે અને દસ વડે ભાગીશું તો પ્રેફરન્સ શેરની સંખ્યા મળશે વીસ. તેથી તે દસ ટકાની પ્રેફરન્સ શેર મૂડી ખાતે વીસ હજાર ગુણ્યા દસ એટલે મળશે આપણને બે લાખ. એટલે કે દાખલામાં આપણને ત્રણ જેમ બેના પ્રમાણમાં શેરમૂડી વેચવાનું કીધું છે. હવે સોનો શેર છે એ આપણે દસમાં ફેરવવાનો છે, તો સોના શેર હોય ત્યારે પાંચ હજાર છે, તો દસના શેર કેટલા થાય? તો કે પચાસ હજાર. પચાસ હજારને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચો તો અનુક્રમે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર સંખ્યા ત્રીસ હજાર અને વીસ હજાર મળશે, જેને આપણે શેરમૂડીની કિંમત વડે ગુણતા ત્રણ લાખ અને બે લાખ મળશે. તો આ થયો પ્રથમ વ્યવહારની અસર. ત્યારબાદ આપણને બીજો વ્યવહાર દાખલામાં આપ્યો છે કે દરેક રૂપિયા સોને તેવા પૂર્ણ ભરપાઈ પાંચ હજાર ઇક્વિટી શેરનું નીચેની શરતોએ ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર કરવાનું નક્કી કર્યું. એટલે કે સોનો તેવા પાંચ હજાર શેર છે જેને આપણે એકસો દસની કિંમતે ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર કરવાનું છે, તો તેની આપણે આમ નોંધ પસાર કરીશું. તો જ્યારે પણ યાદ રાખવાનું છે કે જો મૂળ કિંમત કરતાં વધુ કિંમતે સ્ટોકનું રૂપાંતર કરતા હોય તો વધારાની રકમ છે એ સ્ટોક વટાવ ખાતે ઉધાર થશે, કારણ કે કંપની માટે એ નુકસાન છે. તો આમનોંધ નંબર બે પસાર કરીશું. તારીખમાં લખીશું બે, ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર પચાસ હજાર ગુણ્યા સો એટલે થશે પાંચ લાખ અને એકસો દસના માં સ્ટોકમાં ફેરવીએ છે તો વટાવ થશે દસ રૂપિયા. તેથી સ્ટોક વટાવ ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા દસ એટલે પચાસ હજાર. તે ઇક્વિટી સ્ટોક ખાતે જમા પાંચ હજાર ગુણ્યા એકસો દસ એટલે પાંચ લાખ પચાસ હજાર. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે શેરની મૂળ કિંમત કરતાં વધુ કિંમત ચૂકવાતી હોય ત્યારે વધારાની રકમ છે એ સ્ટોક વટાવ ખાતે ઉધારવાની છે. તો આ થઈ આમનોંધ નંબર બે. હવે પસાર કરીશું બીજા વ્યવહારનો બીજી વિગત, એટલે કે પાંચ હજાર ઇક્વિટી શેરનું છે એ પંચાણુંના કિંમતે સ્ટોકમાં રૂપાંતર કરીએ છીએ. તો અહીંયા સોનો શેર છે અને આપણે પંચાણુંની કિંમતે સ્ટોકમાં રૂપાંતર કરીએ છીએ, એટલે કે પાંચ રૂપિયાનો કંપનીને ફાયદો થાય છે જે પ્રીમિયમ ગણાશે અને તે પ્રીમિયમ ખાતું હોય તો આપણી આવક તરીકે જમા થશે. તો સૌપ્રથમ આપણે આમનોંધ પસાર કરીશું.
તો આમનોંધ નંબર ત્રણ તારીખમાં ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા સો એટલે પાંચ લાખ, તે ઇક્વિટી સ્ટોક ખાતે જમા પાંચ હજાર ગુણ્યા પંચાણુંના ભાવે તો થશે ચાર લાખ પંચોતેર હજાર અને સોનો શેર છે પંચાણુંના સ્ટોકમાં રૂપાંતર કરીએ તો પાંચ રૂપિયા પ્રીમિયમ થશે, તો તે સ્ટોક પ્રીમિયમ ખાતે પાંચ હજાર ગુણ્યા પાંચ એટલે પચીસ હજાર. તો આ થઈ પ્રથમ દાખલાની વ્યવહારોની અસર. તો પહેલામાં વિભાગીકરણ છે, બીજામાં સ્ટોક શેરમૂડીનું સ્ટોકમાં રૂપાંતર છે એટલે કે મૂળ કિંમત કરતાં વધુ કિંમત છે માટે સ્ટોક વટાવ છે, અને ત્રીજી આમ નોંધમાં શેરમૂડીનું ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર છે પરંતુ મૂળ કિંમત કરતાં ઓછી કિંમત છે માટે આપણે પ્રીમિયમનું ખાતું જમા કર્યું છે. તો આ થયો દાખલા નંબર એકનો સંપૂર્ણ ઉકેલ. હવે જોઈશું આપણે દાખલા નંબર બે, જે બીએસ શાહની બુક્સમાં દાખલા નંબર ચાર છે, પેજ નંબર બસો અઠ્યાવીસ છે. આ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સીટી બે હજાર પંદર અને બે હજાર સોળમાં પૂછાયેલ છે, જ્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજારના વર્ષ દરમિયાન પૂછાયેલો છે. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ તેનો ઉકેલ મેળવીશું. તો દાખલા નંબર ત્રણ બીએસ શાહની બુક્સમાં દાખલા નંબર ચાર અને પેજ નંબર બસો અઠ્યાવીસ, જેની રકમ આ પ્રમાણે છે. તો કે એક કંપનીની શેરમૂડી દરેક રૂપિયા સોનો તેવા પાંચ હજાર શેરની બનેલી રૂપિયા પાંચ લાખના બદલામાં કંપનીએ આ શેરનું દરેક રૂપિયા દસનો તેવા ઇક્વિટી શેર અને દરેક રૂપિયા દસનો તેવા બાર ટકાના પ્રેફરન્સ શેર ત્રણ જેમ બેના પ્રમાણમાં વિભાગીકરણ કરવાનું નક્કી કર્યું. કંપનીના ચોપડે આમ નોંધ લખો. તો મિત્રો, આ દાખલો છે ઉત્તર ગુજરાત યુનિવર્સીટી બે હજાર પંદર અને બે હજાર સોળમાં પૂછાયેલ છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજારમાં પૂછાયેલો છે. તો પાંચ લાખની શેરમૂડી છે અને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીએ તો ઇક્વિટી શેરમૂડી થશે ત્રણ લાખ અને પ્રેફરન્સ શેરમૂડી થશે બે લાખ, અને એને આપણે દસ વડે ભાગીએ તો ઇક્વિટી શેરની સંખ્યા થાય ત્રીસ હજાર અને પ્રેફરન્સ શેરની સંખ્યા થાય વીસ હજાર. અથવા તો આપણે કહીએ કે સોનો શેર હોય તેવા પાંચ હજાર તો દસના કેટલા, તો થશે પચાસ હજાર, અને પચાસ હજારને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીએ તો ઇક્વિટી શેરની સંખ્યા થશે ત્રીસ હજાર અને પ્રેફરન્સ શેરની સંખ્યા થશે વીસ હજાર. તો આપણે આમ નોંધ પસાર કરીશું. ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા સો એટલે કે પાંચ લાખ, તે ઇક્વિટી શેરમૂડી ખાતે ત્રણ ભાગ કરીશું તો પચાસ હજારના ત્રીસ હજાર ગુણ્યા દસ એટલે ત્રણ લાખ, અને તે બાર ટકાની પ્રેફરન્સ શેરમૂડી ખાતે બે ભાગ કરીશું તો વીસ હજાર ગુણ્યા દસ એટલે થશે બે લાખ. એટલે કે પાંચ લાખને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચો તો ઇક્વિટી શેરમૂડી ત્રણ લાખ અને બે લાખ થશે, જેને દસ વડે ભાગીએ તો ઇક્વિટી શેરની સંખ્યા ત્રીસ હજાર થાય અને પ્રેફરન્સ શેરના બે લાખ છે એને દસ વડે ડિવાઈડ કરીએ તો આપણને મળે વીસ હજાર. તો ત્રીસ હજાર ગુણ્યા દસ એટલે ત્રણ લાખ અને વીસ હજાર ગુણ્યા દસ એટલે બે લાખ. તો આ થયો દાખલા નંબર ત્રણનો ઉકેલ.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ બીજા બે દાખલાઓ છે જે આપણે ગણીશું, જેમાં જોઈશું આપણે દાખલા નંબર ચાર બીએસઆની બુક્સમાં આપેલ છે. દાખલા નંબર પાંચ જે ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર સાત અને બે હજાર તેરના વર્ષ દરમિયાન પૂછાયેલો છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલા નંબર ચારની રકમ અને ત્યારબાદ મેળવીશું તેનો ઉકેલ. તો દાખલા નંબર ચાર બીએસ શાહની બુક્સમાં પેજ નંબર બસો ઓગણત્રીસ પર દાખલા નંબર પાંચ જે આપેલ છે તેનો ઉકેલ. નીચેના વ્યવહારો પરથી કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. એક, રૂપિયા સોનો એક એવા પાંચ હજાર ઇક્વિટી શેરની બનેલી ઇક્વિટી શેરમૂડીના બદલામાં રૂપિયા દસનો એક એવા ઇક્વિટી શેર તથા રૂપિયા દસનો એક એવા દસ ટકાના પ્રેફરન્સ શેર ત્રણ જેમ બેના પ્રમાણમાં આપી ને વિભાગીકરણ કર્યું. ત્યારબાદ એક કંપનીએ રૂપિયા નવ હજાર આઠસોના ઇક્વિટી સ્ટોકના બદલામાં રૂપિયા દસનો એક એવા એક હજાર ઇક્વિટી શેર આપ્યા. ત્રણ, એક કંપનીએ દરેક રૂપિયા સોનો એક એવા પાંચ હજાર ઇક્વિટી શેરના બદલામાં દરેક રૂપિયા પંચાણું લેખે ઇક્વિટી સ્ટોક આપ્યો. આ દાખલો ગુજરાત યુનિવર્સિટીમાં માર્ચ બે હજાર સાત અને બે હજાર તેર દરમિયાન પૂછાયેલો હતો. સૌપ્રથમ આપણે આમ નોંધ બનાવી લઈશું અને ત્યારબાદ દાખલાની ત્રણેય વ્યવહારોની અસર આપીશું. તો મેળવીશું દાખલા નંબર ચારનો ઉકેલ. કંપનીના ચોપડે આમ નોંધ, તારીખ, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. તો આવી રીતે આપણે આમનોંધનું ખાના તૈયાર કરી લેવાના છે. આમનોંધના ખાના તૈયાર થઈ ગયા બાદ એક પછી એક વ્યવહાર જોતું જવાનું છે અને તેની અસર આપણે આપતું જવાનું છે. તો પ્રથમ વ્યવહાર દાખલામાં આપ્યો છે આપણને રૂપિયા સોનો એક એવા પાંચ હજાર ઇક્વિટી શેરની બનેલી ઇક્વિટી શેર મૂડીના બદલામાં રૂપિયા દસનો એક એવા ઇક્વિટી શેર તથા રૂપિયા દસનો એવા દસ ટકાના પ્રેફરન્સ શેર ત્રણ જેમ બેના પ્રમાણમાં આપીને વિભાગીકરણ કર્યું. તો સો રૂપિયાના પાંચ હજાર શેર છે તો દસ રૂપિયાના કેટલા થાય? તો કે પચાસ હજાર શેર. પચાસ હજારને આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીએ તો ત્રીસ હજાર ઇક્વિટી શેર થશે અને વીસ હજાર છે એ પ્રેફરન્સ શેર થશે. તો એને આપણે આમ નોંધ લખવાની છે. તો કરીશું વ્યવહાર નંબર એકની આમ નોંધ. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા સો એટલે પાંચ લાખ. હવે પાંચ હજાર સોના એવા પાંચ હજાર છે તો દસના કેટલા થાય? તો કે પચાસ હજાર. પચાસ હજારને આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીએ તો ઇક્વિટી શેરની સંખ્યા થશે ત્રીસ હજાર. તેથી ઇક્વિટી શેર મૂડી ખાતે જમા ત્રીસ હજાર ગુણ્યા દસ એટલે ત્રણ લાખ.
અને પાંચ લાખના ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચીશું તો બે ભાગે થશે. પ્રેફરન્સ શેરની સંખ્યા વીસ હજાર, તેથી તે પ્રેફરન્સ શેરમૂડી ખાતે જમા વીસ હજાર ગુણ્યા દસ એટલે બે લાખ. એટલે કે આપણે પાંચ લાખને ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચ્યા. હવે સોનો શેર હતો એનું વિભાગીકરણ કરીને આપણે દસ દસના શેર બનાવ્યા છે, એટલે શેરની જે કુલ સંખ્યા હતી એ અહીંયા આપણને વધારો જોવા મળે છે. તો જ્યારે પણ વિભાગીકરણ કરવાનું કીધું હોય ત્યારે આવી રીતે કરવું. તો આ થઈ આમનોંધ નંબર વ્યવહાર નંબર એકની આમનોંધ. ત્યારબાદ જોઈશું આપણે વ્યવહાર નંબર બે અને તેની આમનોંધ. તો કંપનીએ રૂપિયા નવ હજાર આઠસોના ઇક્વિટી સ્ટોકના બદલામાં રૂપિયા દસનો એક એવા દસ હજાર ઇક્વિટી શેર આપ્યા છે, એક હજાર ઇક્વિટી શેર આપ્યા છે, એટલે કે દસ હજાર શેર મૂડી આપેલી છે. તો તેની આમનોંધ પસાર કરીશું વ્યવહાર નંબર બેની. ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર રૂપિયા નવ હજાર આઠસો, સ્ટોક વટાવ ખાતે ઉધાર રૂપિયા બસો, તે ઇક્વિટી સ્ટોક ખાતે જમા એક હજાર ગુણ્યા દસ એટલે થશે દસ હજાર. ત્યારબાદ એક કંપનીએ રૂપિયા સોનો એક એવા ઇક્વિટી શેરના બદલામાં દરેક રૂપિયા પંચાણુંના ભાવે ઇક્વિટી સ્ટોક આપ્યો છે, એટલે સોનો આપણને પંચાણુંના ભાવ આપ્યો છે તો પાંચ રૂપિયા આપણને પ્રીમિયમ થશે. તો વ્યવહાર નંબર ત્રણની આમ નોંધ થશે. ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર પાંચ હજાર ગુણ્યા સો એટલે પાંચ લાખ, તે ઇક્વિટી સ્ટોક ખાતે જમા પાંચ હજાર ગુણ્યા પંચાણું એટલે ચાર લાખ પંચોતેર હજાર અને સો રૂપિયાનો શેર પંચાણુંના ભાવે આપે છે તો પાંચ રૂપિયા પ્રીમિયમ થશે, તો તે સ્ટોક પ્રીમિયમ ખાતે જમા પાંચ હજાર ગુણ્યા પાંચ એટલે પચીસ હજાર થશે. તો આમ આપણે ત્રણેય વ્યવહારોની અસર અહીંયા આપી દીધી છે દાખલા નંબર ત્રણની. હવે જોઈશું આપણે દાખલા નંબર પાંચની અસરો. તો દાખલા નંબર પાંચ બીએસઆની બુક્સમાં પેજ નંબર બસો ઓગણત્રીસ પર દાખલા નંબર છ આપેલ છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં માર્ચ બે હજાર આઠમાં પૂછાયેલો છે એફવાય બીકોમમાં. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ મેળવીશું તેનો ઉકેલ. તો દાખલા નંબર પાંચ બીએસઆની ચોપડીમાં દાખલા નંબર છ પેજ નંબર બસો ઓગણત્રીસ પર નીચેના વ્યવહારોની આમ નોંધ આપો. એક, રૂપિયા એક લાખની પૂર્ણ ભરપાઈ ઇક્વિટી શેરનું ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર કર્યું. વ્યવહાર નંબર બે, રૂપિયા બે હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો તેવા જેના પર શેર શેરદીઠ રૂપિયા આઠ ભરપાઈ છે તેને પૂર્ણ ભરપાઈ કરવા નહીં મંગાવેલ હપ્તાની રકમ રદ કરી પૂર્ણ ભરપાઈ ગણવા. એટલે કે દસ રૂપિયાનો શેર હતો એ હવે આપણે બે રૂપિયા હપ્તો રદ કરીને આઠ રૂપિયાનો પૂર્ણ ભરપાઈ ગણવાનો છે.
વ્યવહાર નંબર ત્રણ, દસ હજાર ઇક્વિટી શેરના બદલામાં રૂપિયા સોનો તેવાનું રૂપિયા દસનો એક એવા એક લાખ ઇક્વિટી શેરમાં વિભાજન કર્યું. તો સોનો શેર છે ને દસમાં આપણે વિભાજન કર્યું છે. તેવી જ રીતે વ્યવહાર નંબર ચાર છે, પંદર ટકાના ચાલીસ હજાર પ્રેફરન્સ શેર દરેક રૂપિયા પચીસનો એક એવાનું સોળ ટકાના દસ હજાર પ્રેફરન્સ શેર દરેક રૂપિયા સોનો એક એવા શેરમાં એકત્રીકરણ કર્યું છે, એટલે કે ભેગા કર્યા છે. ત્યારબાદ વ્યવહાર નંબર પાંચ, રૂપિયા બે લાખ પચાસ હજારના ઇક્વિટી સ્ટોકનું રૂપિયા દસનો એક એવા પચીસ હજાર ઇક્વિટી શેરમાં રૂપાંતર કર્યું છે. તો આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી માર્ચ બે હજાર આઠમાં પૂછાયેલ છે, તેનો ઉકેલ મેળવીશું. તો સૌપ્રથમ આપણે આમ નોંધના ખાના તૈયાર કરી લઈશું. કંપનીના ચોપડે આમ નોંધ, તારીખ, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર અને જમા. હવે દાખલાની એક પછી એક અસર જોઈતા જઈશું અને તેની અસર અહીંયા આપતા જઈશું. તો દાખલામાં આપણને પહેલો વ્યવહાર આપ્યો છે, રૂપિયા એક લાખની પૂર્ણ ભરપાઈ ઇક્વિટી શેરમૂડીનું ઇક્વિટી સ્ટોકમાં રૂપાંતર કર્યું છે. તો ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી સ્ટોક ખાતે થશે જમા એક લાખ એક લાખ. તો આપણે આમનોંધ નંબર એક કરીશું. તારીખમાં એક, ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર એક લાખ, તે ઇક્વિટી સ્ટોક ખાતે જમા એક લાખ. ત્યારબાદ બીજા વ્યવહારની વિગત જોઈશું. તો બે હજાર ઇક્વિટી શેર છે, દરેક રૂપિયા દસનો તેવા જેના પર શેર દીઠ રૂપિયા આઠ ભરપાઈ થયા છે, તેને પૂર્ણ ભરપાઈ કરવા નહીં મંગાવેલ હપ્તાની રકમ રદ કરી પૂર્ણ ભરપાઈ કરો. એટલે દસ રૂપિયાનો શેર છે, આઠ ભરપાઈ થયેલા છે, એટલે બાકી હપ્તો બે રૂપિયા છે જે નહીં મંગાવેલ છે, જેને રદ કરવાનો છે. એટલે હવે જે આઠ રૂપિયા છે એ જ આપણો પૂર્ણ ભરપાઈ શેર થશે. તો એની આમ નોંધ પસાર કરીશું. તારીખમાં લખીશું બે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર અપૂર્ણ એટલે કેટલા? તો કે આઠ હજાર ગુણ્યા સોળ એટલે સોળ હજાર. જ્યારે તેને પૂર્ણ ભરપાઈ કરીએ છીએ તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા પૂર્ણ એક લાખ સાઠ હજાર. ત્યારબાદ દાખલા નંબર પાંચનો વ્યવહાર નંબર ત્રણ, દસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા સોનું તેવાનું રૂપિયા દસનો એક એવા એક લાખ ઇક્વિટી શેરમાં વિભાજન કર્યું છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થશે દસ લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા થશે દસ લાખ. તો વ્યવહાર નંબર ત્રણની આમ નોંધ પસાર કરીશું. ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર દસ હજાર ગુણ્યા સો એટલે થશે દસ લાખ, તે ઇક્વિટી શેરમૂડી ખાતે જમા એક લાખ ગુણ્યા દસ તે દસ લાખ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સો રૂપિયાનો શેર હતો તે આપણે દસનો કર્યો તો ઇક્વિટી શેરની સંખ્યા દસ હજારથી વધીને એક લાખ થઈ ગઈ છે.
ત્યારબાદ જોઈશું આપણે વ્યવહાર નંબર ચારની અસર. તો પંદર ટકાના ચાર હજાર પ્રેફરન્સ શેર દરેક રૂપિયા પચીસનો તેવાનું સોળ ટકાના દસ હજાર પ્રેફરન્સ શેર દરેક રૂપિયા સોનો એક એવા શેરમાં એકત્રીકરણ કર્યું. એટલે પચીસ રૂપિયાનો એક શેર હોય ત્યારે ચાલીસ હજાર પ્રેફરન્સ શેર છે, તો સોના શેરે સો રૂપિયાએ કેટલા શેર થાય? તો વ્યવહાર નંબર ચારની આપણે આમ નોંધ કરીશું. પંદર ટકાની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર ચાલીસ હજાર ગુણ્યા પચીસ તો થશે આપણને દસ લાખ, જેનું આપણે હવે સોનો શેર કરવાનો છે. તે સોળ ટકાની પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા, તો પચીસનો કરીએ તો પચીસ ચોકાને તો થશે શેરની સંખ્યા એક હજાર ગુણ્યા સો એટલે થશે દસ લાખ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે નાની સંખ્યાનો શેર હતો એને આપણે મોટી સંખ્યામાં ફેરવ્યો. ત્યારબાદ છેલ્લા વ્યવહાર એટલે કે રૂપિયા બે લાખ પચાસ હજારના ઇક્વિટી સ્ટોકનું રૂપિયા દસનો એક એવા પચીસ હજાર ઇક્વિટી શેરમાં રૂપાંતર કર્યું. તો ઇક્વિટી સ્ટોક ખાતે ઉધાર બે લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેરમૂડી ખાતે જમા થશે બે લાખ પચાસ હજાર. તો વ્યવહાર નંબર પાંચની આમ નોંધ પસાર કરીશું. ઇક્વિટી સ્ટોક ખાતે ઉધાર બે લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેરમૂડી ખાતે જમા પચીસ હજાર ગુણ્યા દસ એટલે બે લાખ પચાસ હજાર. તો આવી રીતે આપણે પાંચે પાંચ વ્યવહારની આમ નોંધ પસાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે દાખલા નંબર બે, ત્રણ, ચાર અને પાંચની ઉકેલ જોયો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.